હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાડા દસ અને મસ્ત મસ્ત સવારનો શિયાળાનો કૂણો કૂણો તડકો આવે છે અને કેશવીને પણ લેવા જવાની છે, એટલે તડકાની મોજ માણતા માણતા કેશવીને લઈ આવીએ સ્કૂલેથી. જો અત્યારે અમારે બપોરમાં છે તુવેર બટેટાનું શાક અને મસ્ત મજાની ગેસ ઉપર ચડે છે રોટલી. મિત્રો, જો અમારી મસ્ત મજાની ડીશ થઈ ગઈ છે રેડી. અમે મા દીકરી હારે જમવાના છે, એટલે અમે લઈ લીધું છે ડીશમાં શાક, અથાણું અને રોટલી. અને જો કેશવી મસ્ત મજાની જમે છે. અને જો મિત્રો, હાર્દિકભાઈના વિડીયો જોતા જોતા કેશવી ખાય છે. કેવું લાગ્યું શાક કેશવી?
મસ્તનું.
શેનું બનાવ્યું છે મમ્મીએ?
બટાકાનું.
તુવેરનું, બટેટાનું. હા, કેશવીને દાણાનું શાક હોય અને બટેટાનું શાક હોય એ તો ફેવરિટમાં ફેવરિટ. એટલે
મને મને બોલો ભાવે બટાકાનું શાક, ચોલીનું ભાવે.
હા હા, કોઈ બી કઠોળ હોય કેશવીને બધાય ભાવે, પણ લીલોતરી શાકમાં થોડુંક રહે વાંધો.
પછી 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 છે ને ઓલું ઓલું ભાવે કે ગુવાનું ગુવાનું ભાવે, બટાકાનું ભીંડાનું ભાવે ને.
ભીંડાનું, ઓ લીલોતરી શાકમાં થોડુંક બેનને વાંધો પડે, બાકી એને કઠોળમાં તો બહુ મજા આવી જાય.
મેં તે
અત્યારે તો આમે શિયાળાની સિઝન, લીલી તુવેર હોય એટલે મસ્ત મજાનું બે બનાવી નાખ્યું છે લીલી તુવેરનું અને બટેટાનું શાક. અને અમે અત્યારે મસ્ત મજાનું શાકની મોજ માણવી છે. ચાલો અમારી સાથે જમવા. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં ચાર અને મસ્ત મજાના અમે જાગી અને ઘરનું કામ કરાવી અને થઈ ગયા છે ફ્રી. અને કેશવે ક્યારનું ઢેફલી ખાવાની ઈચ્છા થતી હતી, ઢેફલી બનાવી દે, ઢેફલી બનાવી દે, એટલે જો મેં બનાવી દીધી કેશવીની ફેવરેટ એવી સુખડી. કેશવીની પ્રિય એવી મેં બનાવી દીધી સુખડી. અને સુખડી હજી ઠંડી થવામાં થોડીક વાર છે, એટલે હું અને કેશવી બેસી ગયા છે સુખડીની વાર જોઈ. સુખડી ઠરે એટલે ખાઈ કા કેશવી. અને કેશવી હજી જાગી છે એટલે બેનને હજી કંઈ માથું બાથું વળ્યું નથી, એટલે ઢોલકા વગાડવાના ઠરવાની ખુશીમાં કે સુખડીની ખુશીમાં. મિત્રો, સુખડી ખાઈને કેશવી બેન નીકળી ગયા છે વોકર લઈને શેરીમાં સુખડી પચાવવા. અને જો સુખડીની તાકાત આવી ગઈ છે કેશવીની શરીરમાં, એટલે ઘીની તાકાત બતાવે છે અને વોકર સ્પીડમાં સ્પીડમાં વકાવે છે.
મિત્રો, કેશવી શેરીએ રમી અને મેં લસણ ફોલી નાખ્યું એને ધ્યાન રાખતા રાખતા, અને હવે થઈ ગયો ડિનરનો ટાઈમ એટલે આવી ગયા ઘરે. અને જો આજનું ડિનરમાં અમારે છે ભરેલ ભીંડાનું મસ્ત મજાનું શાક અને સંભારામાં કરી નાખ્યા ભરેલ મરચાંના સંભારો છે અમારો ભરેલ મરચાંનો. અને રોટલી બનાવવાની હજી બાકી છે એટલે લોટ બાંધી દીધો છે. હવે આગળ હું રોટલી માંડી દઉં, પછી વિરલ પણ આવી ગયા છે એટલે આગળ હવે જમી લઈએ. આ તાજું જન્મેલું છે નાનું નાનું બદુડું. અને જો મસ્ત મજાની છે ગાયોની લાઈન, અને આ બાજુ બાંધી દીધા છે મસ્ત મસ્ત નાના નાના બદુડા. આ ટુ થ્રી ફોર ફાઈવ અને એક છે મસ્ત મજાની પાડી. જો આ એકદમ સફેદ સફેદ છે. અહીંયા બે જ સફેદ વાછરડા છે, એક ઓલી બાજુ ખાંચામાં બાંધ્યું અને એક અહીંયા, અને ત્રણ લાલ છે. ઓલી બાજુ બે છે, એક સફેદ છે ને એક લાલ છે. એ મોટા મોટા છે. અને આ બાજુ ગાયોની લાઈન છે. અને જાય રહ્યા મસ્ત મજાની જર્સી ગાય, આનું એ બધું લાગે. કેટલી બધી ગાયો છે. આ આવ્યા તા રોટલી દેવા ગાયને, રોટલી આપી અને વિરલ કેશવી ગેટે ઊભા છે. ચાલો હવે આપણે જઈએ ઘરે, નાનો એવો ચક્કર મારી દઈએ. મિત્રો, તબેલેથી નાનો એવો ચક્કર મારીને આવી ગયા ઘરે અને હવે કેશવીને સવારે ટ્યુશનમાં જવાનું છે એટલે હવે અમારો થઈ ગયો સુવાનો ટાઈમ, એટલે હવે આ વિડીયો પણ મોટો થઈ ગયો છે એટલે હવે આ વિડીયોને કરી દઈએ એ. જો આ વિડીયોમાં ન હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.